સુરતના વરાછા વિસ્તારમાં ધોળા દિવસે સ્પોર્ટ બાઇકની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. બે અજાણ્યા ઈસમો એક અલગ બાઇક પર આવે છે અને સ્પોર્ટ બાઇકની લોક ખોલી બાઇકની ચોરી કરે છે. જોકે આ ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. હાલ તો સમગ્ર મામલે વરાછા પોલીસે તપાસ શરૂ કરી છે.
આ અંગે વરાછા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ માધવરાવ સાહેબ પાટીલ સુરતના ત્રિકમનગર વિસ્તારમાં આવેલ કાલિદાસ નગર સોસાયટીમાં બંગલા નંબર 8માં રહે છે. તારીખ 2/9/2024ના રોજ સવારના 9થી 10 વાગ્યાના સમયનામાં તેમની સ્પોર્ટ્સ બાઇક ચોરી થઈ હતી. આ ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી કેમેરામાં જોઈ શકાય છે કે બે અજાણ્યા ઈસમો એક બાઇક પર આવે છે અને આ સ્પોર્ટ બાઇક જ્યાં પાર્ક કરેલી છે ત્યાં પાછળ બેસેલો ઈસમ ઉતરીને ઊભો રહે છે. થોડીવાર આજુબાજુ જોઈ મોકાનો લાભ ઉઠાવી તેના હાથમાં રહેલા પેચિયા જેવા સાધન વડે ગાડીનો લોક ખોલી ગાડી શરૂ કરી ફરાર થઈ જાય છે. સમગ્ર મામલે સ્પોર્ટ બાઇકના માલિક દ્વારા વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.